આ છે આપણા તહેવાર.
નમસ્કાર દર્શક મિત્રો, હું સંજના રાજકુમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા તહેવાર કાર્યક્રમમાં. મિત્રો, તહેવારોની ચર્ચા આપણે દર વખતે કરતા હોઈએ છીએ અને તહેવારો આપણા જીવનમાં આપણને ઘણું બધું શીખવાડે છે. કેટલાક તહેવારો ભગવાન કે પછી દેવી દેવતા પર આધારિત હોય છે અને કેટલાક તહેવારો ધર્મ સ્થાપકોના જીવન સાથે જોડાયેલા હોય છે. ઘણા તહેવારો આપણને જીવનના મૂળ શીખવી જાય છે અને એવા જ એક તહેવારની આજે આપણે ચર્ચા કરવાના છીએ. જી હા, rakshabandhan. Rakshabandhan એક એવો તહેવાર છે જે શ્રાવણ માસમાં આવે છે અને જેવો શ્રાવણ માસ ચાલુ થાય કે લોકો ફટાફટ તારીખ જોવાનું ચાલુ કરી દે કે rakshabandhan ક્યારે આવે છે. rakshabandhan એવો તહેવાર છે કે જે નાના લોકોથી મોટા બધામાં ખૂબ જ લોકપ્રિય હોય છે અને આ દિવસે રાખડીનું ઘણું ખરું મહત્ત્વ હોય છે. અને rakshabandhan સાથે રાખડી કઈ રીતે જોડાયેલી છે અને એની મૂળ વાતો શું છે એ આપણે આજના પ્રોગ્રામમાં જાણવાના છીએ. અને એની ગુહ્ય જ્ઞાનની વાતો કરવા માટે આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન. ફાલ્ગુનીબેન, અમારા પ્રોગ્રામમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ફાલ્ગુનીબેન, જેમ આપણને બચપનથી શીખવાડવામાં આવે છે કે રક્ષાબંધનના દિવસે ભાઈ બહેન એકબીજાને રાખડી બાંધે છે અને એકબીજા સાથે ગિફ્ટ્સની આપલે પણ કરતા હોય છે, તો આ રક્ષાબંધનમાં રાખડી બાંધવાનું જે મહત્વ છે એના વિશે આપ શું કહેશો?
રક્ષાબંધનના આ પાવન તહેવાર જેને આપણે ખૂબ જ ધૂમધામથી મનાવીએ છીએ, ખાસ કરીને બાળકોથી લઈને જેમ કહ્યું બધા જ મોટા સુધી પણ એને ખૂબ જ ઉમંગથી મનાવવામાં આવે છે. અને એ દિવસે રક્ષાસૂત્ર એટલે કે રાખડી બહેન ભાઈને હાથ પર બાંધતી હોય છે. હાથ પર બાંધવાનો મતલબ વાસ્તવમાં આત્મા કોઈને કોઈ સંકલ્પના બંધનમાં બંધાય છે, પણ આત્મા જે ભ્રુકુટી મધ્યમાં આ શરીરમાં નિવાસ કરે છે, આત્માને બંધન બાંધવા માટે મસ્તક પર શોભા નહીં આપે, એટલે પ્રતિકાત્મક રૂપ હાથમાં આપણે રક્ષાસૂત્ર બાંધીએ છીએ. પણ એની સ્મૃતિનું પહેલાં તિલક કરવામાં આવે છે. સૌપ્રથમ જ્યારે પણ આપણે રક્ષાબંધનનો પર્વ ઉજવીએ છીએ, બેન ભાઈને પહેલાં તિલક કરે છે, પછી જ રાખડી બાંધે છે, પછી મુખ મીઠું કરાવે છે અને બીજું કરે છે. તો પ્રથમ તિલક કરવાનો મતલબ છે કે આત્મા કોઈને કોઈ સંકલ્પના બંધનમાં બંધનાર છે. પણ એ કયો સંકલ્પ? શું બેન કોઈ ભાઈ પાસે એવો સંકલ્પ લેવડાવે છે ખરી?
કે આજના દિવસે જેમ તું મને બેન માને છે, એવી જ રીતે દુનિયાની બધી જ માતાઓ બહેનોને પણ તું એટલું જ સન્માન આપજે, એમનો એટલો જ ખ્યાલ રાખજે અને એમની પણ રક્ષા કરજે. શું આ સંકલ્પ બેન ભાઈ પાસે લેવડાવે છે ખરી? અને બેન પોતાના રક્ષણની જે વાત કરે છે, શું ભાઈને પણ તો રક્ષાની આવશ્યકતા નથી હોતી? તો ભાઈના રક્ષાબંધન માટે પણ, એટલે કે ભાઈનું રક્ષણ કરવા માટે પણ બેન એ દિવસે એને રક્ષાસૂત્ર બાંધે છે. તો બંનેને આવશ્યકતા છે. તો પછી કોણ કોનું રક્ષણ કરે છે? બેન ભાઈનું કરે છે કે ભાઈ બેનનું કરે છે? વાસ્તવમાં આપણા બધાના રક્ષક, વિશ્વ રક્ષક પરમાત્માને કહીએ છીએ. કોઈ પણ પ્રકારનું રક્ષણ હોય, તનનું હોય કે મનનું હોય કે ધન સંપત્તિનું હોય કે સમાજના સંબંધોનું હોય, બધું જ જો જોવા જઈએ એક રીતે એ રક્ષા પરમાત્મા જ કરે છે. નિમિત્ત આપણે છીએ, કારણ કે તનનું રક્ષણ પણ જો આપણે જોવા જઈએ તો વ્યક્તિની પણ એક મર્યાદા છે. ભલે બેનની સાથે ભાઈ ક્યાંક જતો પણ હોય, એકલી બેન કશે ના જ ગઈ હોય, ભાઈ સાથે પણ હોય, પણ જો 4-5 જણા સાથે સામે આવી ગયા, એ સમયે એ ભાઈ એ બેનનું કેટલું રક્ષણ કરી શકશે? તે સમયે આપણે એ બેન પણ કોને યાદ કરશે? પરમાત્માને, ભગવાનને જ યાદ કરશે.
પરમાત્માને.
હે એ ભગવાન, અમારું રક્ષણ કરો. તો ભાઈ પણ શારીરિક રૂપમાં જોવા જઈએ તો એક શારીરિક સ્ટ્રક્ચરના આધારે ભાઈ છે કે બેન છે, પણ વાસ્તવિકતા એ શરીરની રક્ષાની સાથે સાથે એ સમયે જો મારા શરીરનું રક્ષણ પરમાત્માને આપણે યાદ કરીએ તો આપણું રક્ષણ એ તનનું પણ સચવાઈ જતું હોય છે. અને એટલે જ મહાભારતની અંદર એક ખૂબ જ સુંદર દ્રષ્ટાંત આપણે જાણીએ છીએ દ્રૌપદીનું ચીરહરણનું, કે દ્રૌપદીનું આટલું મોટું પરિવાર, આટલા મોટા સમાજની વહુ અને ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય વગેરે આટલા મોટા મોટા મહાનુભાવો ઉપસ્થિતિ હોવા છતાં, આટલા બધા મોટા મોટા મહાનુભાવોની ઉપસ્થિતિ હોવા છતાં એણે કોને યાદ કર્યા? બધાને યાદ કરી ચૂકી. પહેલા બધાને કહ્યું, એને અભિમાન પણ હતું કે મારો તો 5-5 પતિ છે અને એને કારણે મારું તો રક્ષણ સદૈવ છે જ, એવું એ માનતી હતી. પણ તે સમયે એના કોઈ 5 પતિઓ પણ એને મદદરૂપે નહીં આવ્યા અને છતાં એની ફરિયાદ છે એ સમયે એ કૃષ્ણને, જેને આપણે ભગવાન તરીકે માનીએ છીએ, તો એ એને યાદ કરીને ફરિયાદ કરે છે. જ્યારે એને મદદ મળે છે ત્યારે, હું તમને ક્યારની યાદ કરતી હતી અને તમે અત્યારે આવો છો. ત્યારે કૃષ્ણ ખૂબ જ સુંદર ઉત્તર આપે છે કે તે જે ઘડીએ મને યાદ કર્યો, હું એ જ ઘડીએ પહોંચ્યો છું. યાદ કરવામાં વિલંબ તે કર્યો, આવવામાં વિલંબ મેં નથી કર્યો. આપણે કોઈ પણ ઘટના બને છે, પરિસ્થિતિ બને છે, આપણે પહેલા જે દૈહિક સંબંધો છે, જે અહીં અવેલેબલ છે, જે દેખાય છે, એને જ યાદ કરીએ છીએ, એની સહાયતા શોધીએ છીએ.
જ્યારે કે એનાથી બધાથી નહીં થાય ત્યારે ભગવાનને યાદ કરીએ છીએ. વાસ્તવમાં પરમાત્માને આપણે પહેલા મૂળને, બીજને યાદ કરીએ, મૂળમાં પાણી નાખીએ તો પાંદડા પાંદડા સુધી પહોંચવાનું જ છે. તો ભગવાનને જો આપણે યાદ કરીએ, એની સાથે રક્ષાના સંબંધથી કે આપણા વિશ્વ રક્ષક એ પિતા છે જ, મારું કદેય કોઈ પણ કાળે એ રક્ષણ કરશે જ, એ નિશ્ચય અને એ વિશ્વાસ સાથે આપણે સૌ પ્રથમ એને જ યાદ કરીએ તો એ પિતા પરમાત્મા કોઈના કોઈ આત્માને નિમિત્ત બનાવીને મારું રક્ષણ કરવા માટે મોકલી શકે છે. પણ આપણે પાંદડા પાંદડાથી મૂળ સુધી પહોંચવાની કોશિશ કરીએ છીએ. વાસ્તવમાં મૂળથી પાંદડા સુધી પહોંચવાની કોશિશ કરીએ તો એ વિધિપૂર્વક આપણું કાર્ય સરળ બની જાય છે. એટલે રક્ષાસૂત્ર બેન ભાઈને યાદ અપાવે છે કે એ સંકલ્પ લેવાની જરૂરત છે કે જે રીતે તું મારું રક્ષણ કરે છે, મને બેન માને છે, એમ દુનિયાની બધી જ બહેનોને, માતાઓને એટલું જ રિસ્પેક્ટ આપજે, એટલું જ સન્માન આપજે અને એનું પણ રક્ષણ કરજે. તો જો આ સંકલ્પ એક બહેન ભાઈને જો બાંધવામાં સહાયભૂત થાય, સંકલ્પ લેવડાવવામાં જો મદદરૂપ થાય, આજે જે બધા કેસીસ બને છે, જે ક્રાઇમ થાય છે, મારા ખ્યાલથી એ જો ક્રાઇમને અટકાવી શકવા માટે મદદરૂપ થાય તો બહેનો પણ એની અંદર ખૂબ મોટો ફાળો આપી શકે એમ છે.
બહુ જ સરસ આપણે વાત કરી કે રાખડી બાંધીને બહેનો ભાઈઓ પાસેથી રક્ષા કરવા માટેની પ્રોમિસ લે છે, વચન લે છે. પણ એક પ્રશ્ન એ પણ ઉદ્ભવે છે કે જ્યારે બધા સંબંધોમાં જ્યારે મા બાપ હોય તો એ પોતાના બાળકોની રક્ષા કરતા હોય છે, બાળકો મોટા થાય પછી એ લોકો મા બાપની રક્ષા કરતા હોય છે, પતિ પત્ની વચ્ચે પણ રક્ષાનો તો સંબંધ આવે છે, પતિ હંમેશા એમની પત્નીની રક્ષા કરતા હોય છે. તો આ રક્ષાબંધનનો તહેવાર એ ભાઈ બહેનોનો જ કેમ સૂચક છે?
બહુ સુંદર પ્રશ્ન છે કે જેમ કહેવાય છે કે કન્યા બાળપણથી જ પિતા દ્વારા રક્ષિત છે, લગ્ન થાય છે પતિ દ્વારા રક્ષિત છે. સમાજના પણ અમુક એવા નિયમો અને કાનૂન બનેલા છે જેનાથી એને રક્ષણ પોલીસ વગેરેનું પણ મળતું હોય છે. તો પછી ફક્ત ભાઈ જ એ માટે કેમ નિમિત્ત અને આપણે એને કેમ જવાબદાર માનીએ છીએ? તો કારણ કે વાસ્તવમાં એ ફક્ત જવાબદારી ભાઈની જ નથી, પણ એ જવાબદારીની અંદર સાથે સાથે ભાઈ અને બહેનનો જે સંબંધ છે એ પવિત્ર સંબંધ છે અને પવિત્રતાની રક્ષાની વાત છે, એટલે કે આત્માના રૂપમાં એ આપણે કરવાની છે. તો કહેવાનો મતલબ છે કે આપણે જ્યારે રક્ષણ કરવાનું છે, ફક્ત શારીરિક રક્ષણની જ વાત નથી, આજે વિચારોની અંદર પણ મનોવિકારોથી રક્ષાની આવશ્યકતા છે. એનું રક્ષણ કોણ કરશે? શું એને માટે પણ કોઈ ભાઈ છે? નહીં, મારે જ મારું રક્ષણ કરવાનું છે. બેન અને ભાઈના સંબંધને પવિત્રતાના સ્વરૂપે આપણે જોવાનો છે, પણ વાસ્તવમાં થોડોક ઇતિહાસ તરફ નજર કરીએ.
આજના સમયમાં ફક્ત આ અહીં આવીને અટકી ગયો છે, પણ ઇતિહાસમાં દરેક સંબંધોમાં rakshabandhan થયેલ છે. ચાહે દાદી અને પૌત્રનો સંબંધ હોય, હિન્દુ સંસ્કૃતિ કે મુસ્લિમ સંસ્કૃતિ વચ્ચે હોય, હુમાયુ અને કર્ણાવતી, કે પછી એ પતિ પત્નીનો સંબંધ હોય, ઇન્દ્ર અને ઇન્દ્રાણી, ચાહે ભાઈ બહેનનો સંબંધ હોય, યમ અને યમુના, આ બધા જ સંબંધોમાં rakshabandhan થયેલું છે. ઇન્દ્ર અને ઇન્દ્રાણીની વાત બતાવીએ તો કહેવાય છે કે ઇન્દ્રએ ગુમાવેલું રાજ્યને ફરી પ્રાપ્ત કરવા માટે ઇન્દ્રાણીએ rakshabandhan કર્યું, અર્થાત પવિત્રતાનો સંકલ્પ કર્યો અને ઇન્દ્રએ પોતે ગુમાવેલું રાજ્ય ફરી પ્રાપ્ત કર્યું. ઇન્દ્ર આપણી કર્મેન્દ્રિયો ઉપર સ્વરાજ કરવાની વાત છે. આત્મા જ્યારે શ્રેષ્ઠ પવિત્રતાના સંકલ્પથી બદ્ધ થાય છે, ઇન્દ્રિયો પર શાસન કરે છે, તો એ ઇન્દ્રિયો ઉપર શાસન એટલે સ્વરાજ્ય. ઇન્દ્રએ ગુમાવેલું રાજ્ય ફરી પ્રાપ્ત કરવું, ઇન્દ્ર એનો ગુલામ આજે વ્યક્તિ બની ગયો છે. આજે એને જેમ બોલવું છે એમ બોલે છે, જેમ સાંભળવું એમ સાંભળે છે, જેમ જોવું એમ જુએ છે, કોઈ કંટ્રોલ નથી. આપણે ગુલામી ભોગવી જ રહ્યા છે કહી શકાય. ઇન્દ્રિયો ઉપર શાસન કરવું, એ ગુમાવેલું રાજ્ય ફરી પ્રાપ્ત કરવાનું છે. તો એ ત્યારે જ સંભવ છે જ્યારે આપણે કોઈ શ્રેષ્ઠ પવિત્ર સંકલ્પમાં બંધાઈશું, ઇન્દ્રિયોને કંટ્રોલ કરીશું. ભાઈ અને બહેનનો સંબંધ, યમ અને યમુનાની વાત, તો કહેવાય છે કે એ દિવસે યમને જ્યારે યમુના રાખડી બાંધે છે, rakshabandhan કરે છે, ત્યારે યમે એને વચન આપ્યું, આજના દિવસે જે કોઈ બહેન પોતાના ભાઈને રક્ષા બાંધશે એને યમના ભયમાંથી મુક્તિ મળશે. અર્થાત આત્મા જ્યારે એવા એક શ્રેષ્ઠ પવિત્ર સંબંધમાં બંધાય છે ત્યારે એને યમનો પણ ભય નથી રહેતો. ત્યાર પછી બીજો એક સંબંધ કુંતા અને અભિમન્યુ, દાદા દાદી અને પૌત્રનો સંબંધ, કે જ્યાં દાદી અને પૌત્રનો સંબંધ પણ ખૂબ જ પવિત્ર સંબંધ છે. તો આ રીતે એ ધર્મની સાથે પણ જો ચોથો જોવા જઈએ તો હુમાયુ અને કર્ણાવતી બે સંસ્કૃતિ વચ્ચે, એક હિન્દુ સંસ્કૃતિ અને એક મુસ્લિમ સંસ્કૃતિ, એ બે વચ્ચે પણ rakshabandhan થયેલું બતાવાય છે. તો વાસ્તવિકતા એવી આજે ફક્ત ભાઈ બહેનના સંબંધ પૂરતી સીમિત થઈ ગઈ છે, પરંતુ એ છે કે એ દરેક સંબંધોમાં અને દરેક રીતે એનું બંધન, પણ આ બંધન છે છતાં દરેક તૈયાર થઈ જાય. આમ તો આજે કોઈને બંધન પ્રિય નથી, બધાને સ્વતંત્રતા જોઈએ છે, બધાને જ ઇન્ડિપેન્ડન્સી જોઈએ છે. તો પછી આ રક્ષાના બંધનમાં બધા જ ખુશી ખુશી ભાઈ કેમ બંધાય? કારણ રક્ષા અને બંધન બે શબ્દ છે.
રક્ષા એ શરીરની એટલે કે તનની પણ અને મનની પણ, અને બંધન કે જે આત્મા કોઈને કોઈ શ્રેષ્ઠ સંબંધોના બંધનમાં બંધાય છે, એટલે કે સ્નેહના બંધનમાં કોઈ પણ બંધાવા ખુશી ખુશી તૈયાર થાય છે, પણ કોઈ ગુલામીની અંદર રહેવા તૈયાર નથી.
નથી.
તો સ્નેહનું બંધન દરેકને પ્રિય છે. તો દરેક એ સંબંધોમાં જ્યાં સ્નેહ છે તો એ સંબંધ દરેકને પ્રિય છે. એટલે સંબંધોને પણ આપણે સાચવવાની જરૂરત છે.
તો રક્ષાબંધનમાં આપણે રાખડીનું મહત્વ સમજ્યા અને એના પછી રક્ષાનું મહત્વ સમજ્યા. હવે પછી જે તિલક કરીને જે મીઠાઈ ખવડાવવામાં આવે છે અને એકબીજા પાસેથી મેઇનલી તો ભાઈઓ બહેનોને જે ગિફ્ટ આપે છે, એનું શું મહત્વ હશે?
એ દિવસે આપણે પહેલાં તો ભાઈને તિલક કરીએ છીએ, આરતી પણ કરીએ છીએ અને ત્યાર પછી રાખડી બાંધીએ છીએ. તિલક જેમ કહ્યું આત્માની સ્મૃતિનું તિલક છે, કોઈને કોઈ શ્રેષ્ઠ સંકલ્પમાં બંધાવાનું એ તિલક છે. અને આરતી એટલે કે ભાઈને પણ યશોગાન અને કીર્તિ થાય એને માટેની એક શુભ ભાવનાની આપણે એને યશસ્વી પ્રદાન થાય એ માટેનો સંકલ્પ કરીએ છીએ. અને ભાઈ આપણું એટલે કે બેનનું એ રક્ષણ કરે અને પોતાના જીવનની અંદર પણ પોતાનું રક્ષણ, પરમાત્મા એનું પણ રક્ષણ કરે, બેન એને માટે પણ એવી શુભ ભાવના આપે છે. અને રાખડી બાંધ્યા પછી મુખ મીઠું કરાવાય છે કે સંબંધોમાં પણ મીઠાશ એટલી જ જરૂરી છે. અને ત્યારબાદ બેનને ભાઈ ગિફ્ટ આપે છે અને બેન પણ રાહ જોતી હોય છે કે ભાઈ ગિફ્ટ ક્યારે આપે. આજે ગિફ્ટ પૂરતો પણ કદાચ એ તહેવાર અટકી ગયો હોય એવું લાગે છે, કારણ જો ભાઈએ મનગમતી ગિફ્ટ નહીં આપી અથવા તો કોઈ એવી ચીલાચાલુ આપી દીધી અથવા તો થોડીક કિંમતી નહીં આપી તો પણ બેનનો મૂડ બગડી જશે.
<laughs> અને હવે તો બહેનો પહેલેથી જ પોતાની માંગી લે છે કે આ વસ્તુ મને જોઈએ છે.
માંગી લે છે કે આ વસ્તુ તો ભાઈની કેપેસિટી હોય કે નહીં હોય એ પણ કદાચ નથી જોતી. તો શું આ સાચો સ્નેહ છે?
એટલે મેઇન જોવા જઈએ તો જેમ બધા તહેવારોનું ધીરે ધીરે આપણે બધું જે મૂડ છે એ ભૂલતા જઈએ છે, એવી રીતે rakshabandhan
ભૂલતા જઈ રહ્યા છે. ભાઈ ખુશીથી આપણને કંઈ પણ આપે, એને દિલની ભાવનાઓ આપણા માટે કોઈ પણ વસ્તુ લાવીને નાની પણ અમસ્તી ગિફ્ટ આપે, એ સ્નેહનું એક પ્રતીકાત્મક રૂપ છે. પણ આપણે એને ફક્ત મને કંઈ ને કંઈ મળે અને મને મળવું જ જોઈએ, આ જ જોઈએ, પેલું જ જોઈએ એવી એક જીદ અને એને કારણે સંબંધોમાં જે તિરાડ આવે છે એને પણ આપણે થોડુંક સમજવાની જરૂર છે કે એ બધા સુધીમાં થોડોક આપણે આપણો કંટ્રોલ પણ કરીએ અને સંબંધોને સાચવીએ.
સ્પેશિયલી હવે તો બધી બહેનો ભાઈઓને રાખડી એટલા માટે બાંધવા જાય છે અને ભાઈ અગર બિઝી હોય, વ્યસ્ત હોય એ દિવસે, તો બીજા દિવસે પણ રાખડી બાંધવા જાય છે, કારણ કે બધાની પાસેથી એમને ગિફ્ટ્સ કલેક્ટ કરવા હોય છે. તો હવે જે મૂળ રક્ષાબંધનનું હતું કે જે રીતે પહેલાં આપણે રક્ષાબંધન જે રીતે ઉજવાતું હતું, ભાઈ બહેનોનો જે પ્રેમ સ્નેહ જે આપણે ઉજવતા હતા, એનું જે મહત્ત્વ હતું એ હવે ઘટતું જાય છે. તો રક્ષાબંધન મૂળ વાત શું હતી અને આપણે કેમ એને ઉજવતા હતા?
પહેલાંના પ્રશ્ન એ પણ થાય કે જો શું પહેલાંના સમયમાં એટલી બધી એવી સિચ્યુએશન હતી કે જે રક્ષણની આટલી બધી તાતી જરૂરિયાત પડે? રાજાઓનો સમય હતો તો રાજાઓ દ્વારા વગેરે દ્વારા શું એટલો બધો ત્રાસ હતો, એટલી બધી એવી કુદ્રષ્ટિઓ હતી કે જેને કારણે આ સ્થિતિ ઉત્પન્ન થાય? વાસ્તવમાં તો જોવા જઈએ કે આજે એ પરિસ્થિતિ વધતી જાય છે.
હમ
તો આજના સમયમાં એની તાતી આવશ્યકતા છે અને એના માટે બહેન જ આ સંકલ્પ લેવડાવી શકે છે. પણ એ સંકલ્પનો તો કોઈ વાત હોતી જ નથી. કોઈ એ આંતરિક શુભ ભાવના અને દિલનો એ ઉદ્ગાર કે એ કોઈ વાત અંદરથી ઉપજતી જ નથી, કારણ કે ખબર જ નથી, કારણ કે તહેવાર ફક્ત ગિફ્ટ સુધી પહોંચી ગયો છે.
હમ
એટલે ત્યારે હવે એને આપણે થોડીક શાર્પ કરવાની જરૂરત છે કે એ સંકલ્પને આપણે લઈએ કે આજના દિવસે તું મને જેમ બેન માને છે તેમ દરેકને તું મા બેનના સ્વરૂપમાં જોઈને એનું પણ રક્ષણ કરજે, એનું પણ ધ્યાન રાખજે, અને તો જ આપણો આ સમાજ જે દિશામાં આપણે જઈ રહ્યો છે એમાંથી કંઈક આપણે બચાવવાનો સહયોગ એ ભાઈ પણ આપી શકે એમ છે. એટલે આપણે આજના દિવસે સ્થૂળ વાતોને ફક્ત ધ્યાનમાં નહીં રાખીએ. રાખડી બાંધીએ છીએ, મુખ મીઠું કરાવે છે, આપસમાં મળીએ છીએ, પણ એની સાથે સાથે જે પવિત્રતાનું સૂચક છે, પવિત્રતાનો એ તહેવાર છે અને એ પવિત્રતા જે ચરિત્રની વાત છે એને આપણે સંકલ્પમાં લઈએ અને આપણે આપણું પણ અને સમાજનું પણ રક્ષણ કરવા માટે નિમિત્ત બનીએ, સહયોગી બનીએ.
રક્ષાબંધનની ઘણી બધી વાતો આપણે જાણીએ છીએ અને આપણે સાંભળી પણ છે, અને એમાં એક વાત એવી પણ મેં સાંભળી છે કે રક્ષાબંધનને વિષતોડક પર્વ તરીકે પણ કહેવામાં આવે છે, તો એ શું હશે?
વિષ તોડક પર્વ એટલે વાસ્તવમાં વિષ એટલે ઝેર. મનોવિકારોની અંદર રહેવાથી આજે દરેક મનુષ્યની અંદર ઈર્ષ્યા, નફરત, દ્વેષ વગેરે જેવું ઝેર ઉત્પન્ન થયું છે, એમાંથી મુક્ત થવા માટેનો આ પર્વ છે. એ વિષને તોડનાર એટલે આપણે મનોવિકારોથી મુક્ત થઈને એક શુદ્ધ સાત્વિક જીવન પણ જીવવા માટે કટિબદ્ધ થઈ શકીએ છીએ. એને પુણ્ય પ્રદાયક પર્વ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. પુણ્યનો મતલબ છે કે જ્યારે આપણે એકબીજાને સહયોગ આપીએ છીએ, એકબીજાને મદદરૂપ થઈએ છીએ, એ સંકલ્પ લેવડામાં આવે તો ત્યારે એકબીજાને દુઆઓ પણ મળતી હોય છે. એકબીજાનું જ્યારે રક્ષણ કરવામાં આવે છે, સમય પર કોઈને મદદરૂપ થઈએ છીએ, સમય પર સહયોગ આપીએ છીએ, તો ચોક્કસ એની દુઆ મળતી જ હોય છે. તો દુઆઓને પણ પ્રાપ્ત કરવાનો આજનો આ સમય છે, આજનો આ તહેવાર છે કે આપણે દરેક માટે એ શુભ ભાવના રાખીએ કે આપણે દરેક આ જીવનની અંદર ફક્ત ભાઈ અને બહેન એટલે એ પણ એક દૈહિક સંબંધથી થોડાક ઉપર ઉઠીને અગર આપણે આત્મિક ભાવ કેળવી લઈએ, હું પણ એક આત્મા છું, સામી પણ એક આત્મા જ છે, આ શરીર તો એક વસ્ત્ર છે, આજે બહેનનું છે, કાલે ભાઈનું હોય, ભાઈનું છે, બહેનનું હોય, આપણને શરીર તો કોસ્ચ્યુમ તો ગમે તે બદલી શકાય છે. આત્મા જે શુદ્ધ છે, પવિત્ર છે અને આત્માનું રક્ષણ અને આત્મિક વ્યવહાર જ્યારે આપણે એકબીજા સાથે કરતા થઈ જઈએ તો એ બધી જ બાબતથી, દેહના ભાનથી, દેહના અભિમાનથી આપણે થોડાક ઉપર ઉઠીને આપણે એકબીજા સાથે જ્યારે વ્યવહારમાં આવીએ છીએ તો મીઠાશ જ મીઠાશ રહે છે. એટલે એ પુણ્ય પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. દેહના ભાનથી ઉપર ઉઠીએ અને આત્મિક સંબંધમાં, આત્મિક નાતાથી, એ જેમ કહેવાય છે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આપસ મેં ભાઈ ભાઈ, ફક્ત કહેવા પૂરતું નહીં પણ દરેક મનુષ્ય આત્માઓ એ આપણા ભાઈ છે અને આપણે એના ભાઈ છીએ. તો એ દૈહિક નાતાથી ઉપર ઉઠવાની વૃત્તિ આપણા જીવનમાં પણ અત્યારે સમય અનુસાર ખૂબ જ આવશ્યક છે. કારણ કે જે દરેક વ્યક્તિ દેહના ભાનમાં એટલો બધો જકડાતો જઈ રહ્યો છે, હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું આવી છું, હું તેવી છું, અને દેહના ભાનમાં આજે બોડી કોન્શિયસમાં દરેક વ્યક્તિ પાપકર્મ કરતો થઈ ગયો છે. તો પાપકર્મ વિકર્મ દેહભાનના કારણે જ થાય છે. એટલે વિષતોડક પર્વનો મતલબ પણ એની સાથે એટલો જ જોડાયેલો છે કે આપણે દેહના ભાનથી જ્યારે મુક્ત થઈએ છીએ તો એ વિકર્મથી પણ મુક્ત થઈએ છીએ. તો દરેક કર્મ, તિલક પણ કરવાનો પહેલો એ જ મતલબ થયો કે દરેક કર્મ આત્મા સમજીને કરવામાં આવે તો આપણું એ કર્મ સુકર્મ, શ્રેષ્ઠ કર્મ, પુણ્ય કર્મ બની જાય છે અને ત્યાં આપણને પુણ્ય પ્રદાન થાય જ થાય છે.
સો દર્શક મિત્રો, જોયું, રક્ષાબંધન આપણે બચપનથી સેલિબ્રેટ કરીએ છીએ અને નાનપણથી આપણને રક્ષાબંધનનો ખાલી એક જ મહત્વ ખબર હતી કે આપણે ભાઈને રાખડી બાંધીએ અને ભાઈ આપણી રક્ષા કરે અને ભાઈ પાસેથી આપણે ગિફ્ટ્સ લઈએ. પણ આજે એ રાખડીનું, એ તિલકનું, એ મીઠાઈનું ઘણું બધું મહત્વ આપણને સમજાયું અને જ્ઞાન થ્રુ જે આપણે સમજ્યા છે એને આપણા જીવનમાં આપણે અમલમાં લાવીએ અને બહેનોને હવે ફક્ત ભાઈઓ પાસેથી પોતાની રક્ષાની જ નહીં, આ દુનિયાની બધી બહેનોની રક્ષાની વાત કરવી જોઈએ. અને એની સાથે સાથે જ તમે જે ગિફ્ટ માંગો છો એની જગ્યાએ ભાઈઓ પાસેથી હવે એક ગિફ્ટ ચોક્કસ માંગજો કે વ્યસન મુક્તિનું અમને ગિફ્ટ આપો. અને એવી રીતે જ તમે દર વર્ષે બહુ જ સારી રીતે રક્ષાબંધનનો આ પર્વ ઉજવો એવી અમારી તમને શુભેચ્છાઓ. નમસ્કાર.